સવારમાં વાતાવરણ અચાનક ચેન્જ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવ્યો એવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં? આજે છે એક મસ્ત મજાની હાઈન થઈ ગઈ ને પાછા કાલની ગોળા આજે નીકળી ગયા છે બધા તૈયાર થઈને. તો જય શ્રી કૃષ્ણ પહેલા તો.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
મમ્મી, મને તું ઈ પ્યાલા ના.
જો અમે જઈએ છીએ આજ પાછા.
હા દેવલી, જય શ્રી કૃષ્ણ દેવલી.
મને તું ઈ
પેલા બોલ તો ખરી.
પછી પહેરાવે પેલા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ તો બધે મજામાં?
બધા મજામાં છે ને. જો બધા નીકળી ગયા છે એના ગાડીમાં છે અને જવાની પેલા આજ તો આવામાં આરા થતી હતી ને પાછું ઓળખ થઈ ગયું કે હાલો તો જઈ આવીએ. મમ્મી કે આજ મારે આવવું છે, તો હાલો તમે હોત ને ભેગા. તો બધા નીકળી ગયા ને હાલો પાછા કાલની ઘોડા જુનાગઢ ગ્રાઉન્ડ પૂગીને મળીએ પાછા ત્યાં જઈ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હાલો તો કાંઈ લતા એ જ જગ્યાએ ગાડીમાં છે. સારું હાલો તો મળીએ સીધા જુનાગઢ ગ્રાઉન્ડ. ગોડ. આ બે માં દીકરી અટાણે ઘડિયાળ પહેરવા હાટુ બાઈ જ્યું છે. કી ઘડિયાળ પહેરવી તેને? હે, સ્માર્ટ વોચ પહેરવી. દેવલી પહેરવી ને?
ઈ આ તો વિડિયો ઉતારવા.
હા જો હાલો.
બધા માતાઓ બહેનો.
બહેનો પણ એમની જગ્યાએ જ ઉભા રહેશે. અને ખાસ એકવાર મહારાષ્ટ્રને અહીંથી યાદ કરીએ, દ્વારકાધીશને યાદ કરીએ. જય જય દ્વારકાધીશ! મુરલીધર મહારાજ કી, તાળિયા ઠાકર કી. તો બધા જ બહેનો પોતાની જગ્યાએ અને ભાઈઓ પણ પોતાની જગ્યાએ ઉઠશે અને તાળીઓનો સાથ બધાને દેવાનો છે. એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ.
એટલે પાછી મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આજ સવારમાં વાતાવરણ અચાનક ચેન્જ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવ્યો એવું થઈ ગયું. પણ હું થાય એ કંઈ નક્કી નથી. માંડવી ઉપરનું પ્લાનિંગ કરી તો પાછો વરસાદ આવે એવું થઈ જાય, એટલે હવે વિચારવું જોઈએ પાછું થોડાક દી ખબરવું જોઈએ એવું લાગે છે. આજ તો સવાર સવારમાં હવામાં તમે જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું. હમણાં કંઈ ઉઠવામાં થોડુંક મોડું થઈ જાય, એટલે 8:30 થઈ ગયા છે. અને નવરાત્રિમાં હોય અને સાંજે મળ્યા હતા દેવાય તાતાને જમાવટ ઘડીક વાર બહુ મજા આવી. અને બેહવાની માણસ એમાં કંઈ ઘટે નહીં, પણ વિડીયો શૂટ કરવાનો કંઈ મેળ નહોતો આવ્યો. ફોટા પડ્યા હતા અને દેવાય તાતાને મળ્યા હતા. ને આ અટાણમાં ડોલું ખાલી કરવા જાય છે. થઈ ગઈ ખાલી? શું હાલે તો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
અને છોકરી વાંકી રાયડું પાડે છે, શું પાડે છે? હા દીકા. અને આમ જો
તારા ભેળા તારું કરી દે.
નહીં, તને કીધા વગર પેલા થોડોક ચાલુ કરાય, બોલ.
તમે ને
હે હારો હાલો તો પેલા અમારે ધજા ચડાવવાની છે. આજ સોમવાર છે તો પેલા ધજા ચડાવી લઈએ. હા બોલ, હાલ બોલ.
જેથી કરીને ડાયમંડ લીધો કેમ તો બધે મજામાં.
બધા મજામાં છે. હારો હાલો તો પેલા ધજા ચડાવી દઈએ.
જેમાં આપણે બધા મળ્યા હોય ને દેવસી બાપાને અહીંથી યાદ કરવો હોય ત્યારે ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા ને ઢોલ હોજી રે આજ દેવસી બાપાના ગામ.
તો આંબળી રહી જાય પટા હેઠો મૂકે કાકો પગ કપાઈ જાય.
હે સીટી હેઠો મૂકે, પગ લઈ ગયો.
લીધો છે.
હા, 6 6 વીઘા બે કરતા રેડી. હા,
લે, કઈ ખબર પડતી હોય તો કે આમાં.
હવે ઊંડા.
હવે જા.
અમને હું એમાં ખબર પડે?
પછી તો એક રોડ ટકવું છે.
હું કહું તમે જોવા આવી કે ખબર પડતી છે, કોઈ
અમે તો ગીત વગર.
ઈ 12 વીઘા લેવી, 12 ને 17 લેવી તો 17.
ગીત સાંભળવા આવી હતી. જો ભાંગી ગયેલો હે ને?
10માં
હા, એ મમ્મીની વાત સાચી છે. અહીંયા હાંધા કરી ગયેલો, અહીંયા ભાંગી ગયેલો હોય.
તો 12 લેવી તો થઈ જાય ને.
તો ધજા ચડાવી આવી ગઈ છે ને મસ્ત એક સવારમાં સારામાં સારું કામ થઈ ગયું છે ને. આ જો અત્યારે શું કરે?
એને ધજા પધરાવી જોઈએ ને.
હા, એ પાણી પધરાવી પડે ને હવે.
આપણે પાણી જજ પધરાવી દેવી.
હા, એ વાત એ સાચી.
ત્યાં ભરોસો.
સારું હાલો, તો હવે હીરામણ કરી લઈએ, કારણ કે હવે હીરામણનો ટાઈમ થઈ ગયો છે. હા દીકા, સારું હાલો, તો હીરામણ કરી લઈને. હાલો, તમારે બધાને હીરામણ કરવું હોય તો. ફેમિલી, અત્યારે અમારે જવાનું છે બહાર, એટલે વ્લોગને અત્યારે અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કારણ કે અત્યારે નીકળવાનું છે ને જો બધે ફર્સ્ટ ક્લાસ રીતે તૈયાર થઈ ગયા છે. મમ્મી, અમે જઈએ હો. ચા તારા આવું દેવલી? હા, જવું ને?
હાલો તૈયાર.
હાલો. એ કે એક નોર તો બહાર કરવું છે, જુનાગઢમાં નથી કરવું, એટલે જુનાગઢની બહાર જાય છે હવે. અને બધે ફર્સ્ટ ક્લાસ રીતે તૈયાર થઈ ગયા છે ને હવે નીકળી જાય છે અત્યારે. એટલે બ્લોગને અહીંયા જ પૂરો કરી દઈને પાછા કાલના બ્લોગમાં બધું પાછું જ્યાં જાય એ બધું કાલના બ્લોગમાં છે. એમ જ કરવું ને કે આ બ્લોગ જ કન્ટિન્યુ રાખો ને તો મોટો થઈ જાય. પછી કાલ નોરતાનું બધું ભેગું છે એટલે તો હાલો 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 ફેમિલી, તો કાલ મળીએ પાછા એક ફરી નવા બ્લોગને નવા વિડીયોમાં. તો આવે બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો બેહો ફોર વ્હીલમાં કાંઈ.